અહીં આપણે sine inverse sine three pi by ફાઇવનું મૂલ્ય શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ફાઈવ બાય પાઈ બાય ફાઇવનું મૂલ્ય તો તમને નથી જાણતા, પરંતુ sine inverse sine three pi by ફાઇવનું મૂલ્ય છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં જે થીટા જે છે એ ચેક કરવાનું કે ભાઈ સાઇન ઇન્વર્સ સાઇનના વિસ્તારમાં છે કે નહીં. તો પાઈ બાય ફાઈવ છત્રીસ થાય, તો પાઈ છત્રીસ ગુણ્યા ત્રણ કરો તો છત્રીસ તરી એકસો ને આઠ, જે સાઇન ઇન્વર્સના વિસ્તાર માઇનસ નેવુંથી પ્લસ નેવુંની બાર છે. એટલે બાર હોય તો એના વિસ્તારમાં લાવવા માટે આપણે અહીં ક્રિયા શું કરવી પડે? તો થ્રી પાઈ બાય ફાઈવને આપણે pi minus two by five two pi by five કહી શકાય. પાંચ પાઈમાંથી ટુ પાઈ જાય તો થ્રી પાઈ બાય ફાઈવ, બરાબર છે. પરંતુ પાઈ માઇનસ એટલે ચરણ બીજું ને બીજા ચરણમાં સાઇન ધન હોય તો આમ લખી શકાય sine two pi by five. હવે ચેક કરો કે છત્રીસ પાઈ બાય ફાઈવ એટલે છત્રીસ ડિગ્રી અને ગુણ્યા બે એટલે બોતેર, જે સાઇન ઇન્વર્સનો વિસ્તાર માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુમાં આપેલો છે. માટે સાઇન ઇન્વર્સ સાઇન કેન્સલ કરતા આપણો answer two pi by five મળે.